કચ્છની 2 દિવસીય મુલાકાતે આવેલા કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા આજે મોડી સાંજે ભુજ આવી પહોંચ્યા હતા. લખપત અને અબડાસાના નાગરિકો માટે તેઓ આવતીકાલે મોબાઈલ દવાખાનાનું લોકાર્પણ કરવાના છે. આ સાથે જ વિરાણી ગામે યુવા મહોત્સવમાં પણ હાજરી આપશે. કેન્દ્રીય કૃષિ, ખેડૂત કલ્યાણ અને પંચાયતી રાજ્ય વિભાગના રાજ્યમંત્રી પુરુષોત્તમ રૂપાલા પોતાના નિર્ધારિત સમય કરતા વહેલા પહોંચી આવતા ભુજના વોકવે પર વોકિંગ કર્યું હતું. આજે તેઓ રાત્રિ રોકાણ ઉમેદ ભુવનમાં કરશે અને આવતીકાલે ભુજના ટાઉન હોલના માતૃશ્રી ભચ્ચીભાઈ સુંદરજી ભદ્રા મેમોરિયલ ફાઉન્ડેશન દ્વારા આયોજિત મોબાઈલ દવાખાનાના લોકાર્પણ કાર્યક્રમમાં હાજરી આપશે. સરહદી વિસ્તારમાં લોકો માટે તેઓ આરોગ્યની આ સુવિધા લોકાર્પિત કરશે. ઉપરાંત વિરાણી ખાતે યુવા મહોત્સવના કાર્યક્રમમાં પણ તેઓ હાજરી આપવાના છે.
સમયમાં અપેક્ષા કરતાં 1 કલાક વહેલો પહોંચ્યો અને પછી મને યાદ આવ્યું કે હું હમણાં હરખું હાલવાનું નિયમિત રહેતું નથી. મેં કીધું ચાલુ, એવી ઈચ્છા વ્યક્ત કરી. તો અમારા કાર્યકર્તાઓએ કીધું કે અહીંયા અમારા ગામમાં એક સરસ મજાનો વોકવે બન્યો છે, એટલે હું આ વોકવે ઉપર આવ્યો. 2 ચક્કર માર્યા એટલે લગભગ અમારી ટીમને પરેહો વળી ગયો, મને પરેહો વળ્યો. પણ ખૂબ સુંદર લોકેશન છે, ખૂબ સારું આયોજન છે અને ખૂબ લોકો એનો લાભ લે છે. અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ભુજના નગરજનો, યુવાનો, વડીલો એ બધા આનો લાભ લે છે. એ જોવા મળ્યું. વાતાવરણ સુંદર છે અને નગરપાલિકાના પ્રમુખશ્રીએ હજી આને પણ વધારે સારી રીતે ડેવલપ કરવા માટેનું એમનું આયોજન છે, જાણીને રાજી થયો.